કૃષ્ણ કનૈયા લાલ કી જય, કામેશ્વર મહાદેવની જય.
માખણ મિસરીને જબલાને ટોપિયો,
માખણ મિસરીને જબલાને ટોપીઓ,
ઓ સુકનમાં શ્રીફળ લઈને રે, હાલો હાલો ને નંદ ઘેર જઈએ રે.
એ સુકનમાં શ્રીફળ લઈને રે, હાલો હાલો ને નંદ ઘરે જઈએ રે.
હે નંદજીને ઘરે આજ લાલો ભયો છે,
એ નંદજીને ઘરે આજ લાલો ભયો છે.
હે વધામણા દેવા જઈએ રે, હાલો હાલો ને નંદ ઘેર જઈએ રે.
એ વધામણા દેવા જઈએ રે, હાલો હાલો ને નંદ ઘરે જઈએ રે.
હે આસો પાલવના તોરણ બંધાવીએ,
આસોપાલવના તોરણ બંધાવીએ,
હે કુમકુમના સાથિયા પુરાવીએ રે, હાલો હાલો ને નંદ ઘેર જઈએ રે.
એ કુમકુમના સાથિયા પુરાવીએ રે, હાલો હાલો ને નંદ ઘરે જઈએ રે.
હે લાલાને કેસરિયા સ્નાન કરાવીએ,
લાલાને કેસરિયા સ્નાન કરાવીએ,
હે પીળા પીતાંબર પહેરાવીએ રે, હાલો હાલો ને નંદ ઘરે જઈએ રે.
પીળા પીતાંબર પહેરાવીએ રે, હાલો હાલો ને નંદ ઘરે જઈએ રે.
હે લાલાના ભાલમાં તિલક સજાવીએ,
લાલાના ભાલમાં તિલક સજાવીએ,
હે ફૂલડાની માળા પહેરાવીએ રે, હાલો હાલો ને નંદ ઘેર જઈએ રે.
ફૂલડાની માળા પહેરાવીએ રે, હાલો હાલો ને નંદ ઘરે જઈએ રે.
હે માખણને મિસરીના ભોગ ધરાવીએ,
માખણ મિસરીના ભોગ ધરાવીએ,
હે જબલાને ટોપી પહેરાવીએ રે, હાલો હાલો ને નંદ ઘરે જઈએ રે.
જબલાને ટોપીઓ પહેરાવીએ રે હાલો હાલો ને નંદ ઘરે જઈએ રે.
એ સોનાનું પારણું ને રેશમની દોરી,
સોનાનું પારણું ને રેશમની દોરી,
લાલાને હેતે ઝુલાવીએ રે હાલો હાલો ને નંદ ઘરે જઈએ રે.
એ લાલાને રે ઝુલાવીએ રે હાલો હાલો ને નંદ ઘરે જઈએ રે.
હે અબિલ ગુલાલની છોડો ઉડાડીએ,
અબીલ ગુલાલની છોરો ઉડાડીએ,
હે નંદ ઘેર ઉત્સવ મનાવીએ રે હાલો હાલો ને નંદ ઘરે જઈએ રે.
એ નંદ ઘરે ઉત્સવ મનાવીએ રે હાલો હાલો ને નંદ ઘરે જઈએ રે.
હે કંચનની થાળીમાં જ્યોત પ્રગટાવીએ,
કંચનની થાળીમાં જ્યોત પ્રગટાવીએ,
હે લાલાની આરતી ઉતારીએ રે હાલો હાલો ને નંદ ઘરે જઈએ રે.
લાલાની આરતી ઉતારીએ રે હાલો હાલો ને નંદ ઘરે જઈએ રે.
હે જસોદાના લાલાની નજર ઉતારીએ,
જસોદાના લાલાની નજર ઉતારીએ,
હે વારી વારી વારણા લઈએ રે હાલો હાલો ને નંદ ઘરે જઈએ રે.
વારી વારી વારણા લઈએ રે હાલો હાલો ને નંદ ઘરે જઈએ રે.
હે નાચી કૂદીને રૂડો ઉત્સવ મનાવીએ,
નાચી કૂદીને રૂડો ઉત્સવ મનાવીએ,
હે વૈકુંઠ ભૂલાવી દઈએ રે હાલો હાલો ને નંદ ઘરે જઈએ રે.
વૈકુંઠ ભૂલાવી દઈએ રે હાલો હાલો ને નંદ ઘરે જઈએ રે.
માખણ મિસરીને જબલાને ટોપિયો,
માખણ મિસરીને જબલાને ટોપીઓ,
સુકનમાં શ્રીફળ લઈને રે હાલો હાલો ને નંદ ઘરે જઈએ રે.
સુખનમાં શ્રીફળ લઈને રે હાલો હાલો ને નંદ ઘરે જઈએ રે.
કૃષ્ણ કનૈયા
લાલ કી જય, Kameshwar mahadev.